જસ્તી ભુડિયા અને રેલડી એરિયામાં આવ્યું અમારું ફાર્મ, અંજાર હાઈવે. 28 એકરમાં આંબા છે અમારા. આ વખતે હવામાનના લીધે ઘણું નુકસાન છે. ત્યાંથી 70-80% માલ થાય ને આ વખતે 30થી 40% માંડ માંડ થશે.
હવામાનની
હવામાન જે કેરી ટાઈમે જોતું હતું એ પ્રમાણે હવામાન હતું નહીં, એટલે બધાને ઉત્પાદન ઓછું થયું બધા આંબામાં. કેરી ખરી ને પ્લસ આગળ તાપમાન વધારે હતું એના લીધે બહુ ખરી હતી, એટલે માલ ઓછો થયો અને એમાં પાછી કેરી ખરી ગઈ બહુ. ગઈ વર્ષે માલ ઘણો હતો, પણ જ્યારે એનું પાકવાનું ટાઈમ આવ્યું ત્યારે વાવાઝોડું આવ્યું, એટલે એ પહેલાની પરિસ્થિતિ ને આ પરિસ્થિતિ સેમ થઈ ગઈ. ખાસિયત એ કે એનો સ્વાદ ને એ અલગ થઈ જાય છે અને કચ્છની આપની તો ફેમસ જ છે કેરી. વધારો તો થશે ને, કેરીનું ઉત્પાદન છે નહીં આ વખતે, તો કેરીનું બજાર તો ભાવ રહેશે જ.
કેટલા દિવસ?
એટલે હજી 4-5 દિવસ લાગશે માર્કેટમાં આવતા, પણ હજી જોઈએ એટલી બધી આવશે નહીં, કારણ કે બધો માલ બીકને મારે ઉતારી આવી ગયો હોય, તો હજી જોઈએ એવી પાકવા મંડી નથી.